નો ખૂબ ખૂબ આભાર. એકવાર જોરદાર તાળીથી વધાવીએ બાપ. હવે હું વિનંતી કરીશ કે હું ને તમે જેને સાંભળવા માટે આતુર છીએ, આપણે બે બે કલાકથી જેમની રાહ જોઈ છે, એવા આપ સૌના મસીહા અને સૌની દિલની ધડકન અનંતભાઈ પટેલ સાહેબને વિનંતી કરીશ, જોરદાર તાળીથી વધાવીએ. ભારત માતા કી, ભારત માતા કી, લડેંગે લડેંગે.
સૌની જય જોહાર. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠક 26 પર મને લડવાનો મોકો આપ્યો અને તમે બધા જ જ્યારે નામાંકન પત્ર ભરવાનું હતું ત્યારે બધા જ આશીર્વાદ આપવા માટે આવ્યા. હવે જૂજ દિવસો બાકી નથી, ગણતરીના કલાકો બાકી છે. ત્યારે આ ગણતરીના કલાકોમાં ખૂબ આશા અને અપેક્ષા લઈને મને મત કેમ આપવાનો અને મને કેમ લોકસભામાં મોકલવાનો એના એ સમજાવવા માટે ને બતાવવા માટે રોહિણા ખાતે ભેગો થયો છું. ત્યારે અહીં મંચસ્થ બિરાજમાન તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મેહુલભાઈ, યુવક કોંગ્રેસના પ્રમુખ કુંજાલીબેન, ઉપપ્રમુખ એવા રવિભાઈ, મહિલા કોંગ્રેસના પ્રમુખ ધર્મિષ્ઠાબેન, આ સીટના પ્રભારી એવા રમેશભાઈ, તમામ ઉપપ્રમુખ એવા સતીશભાઈ, તમામ યુવા દોસ્તો, મિત્રો, રોહિણાના બહેનો, ભાઈઓ, વડીલો, આ ચૂંટણી માત્ર બે વિચારધારાની નથી. આ ચૂંટણીમાં મારે કેમ જીતવું છે અને લોકસભામાં કેમ જવું છે એ પણ હું તમને જણાવું છું. રોહિણાનું મને યાદ છે, જ્યારે હું બીમાર હતો, મને બોટલ ચડાવી હતી અને અહીંથી એક આગેવાનનો ફોન આવ્યો કે અનંતભાઈ અમારી દુકાનો તોડે છે. ત્યારે મેં કલ્પેશભાઈને, રૂઢિ પ્રથા ગ્રામસભાના રમેશભાઈને, બધા આગેવાનોને મોકલ્યા અને મેં પ્રાંત અધિકારીને ફોન કરીને કીધું કે એમની શું ભૂલ છે, નાના ધંધા રોજગાર ચલાવે છે અને દરેક સમાજના છે, તો શું ભૂલ છે? એમણે મને એટલું જ કીધું કે અમારે તોડી નાખવું છે. અને પછી આપણા આગેવાનોને લઈ જઈને પોલીસ સ્ટેશનમાં એમના પર કેસ કરવાની વાત કરી અને ત્યાર પછી 4 વાગ્યા પછી અમે પહોંચ્યા અને ત્યાં થોડું ઘર્ષણ થયું, પરંતુ આપણા એક પણ વ્યક્તિ પર, કોઈ પણ મહિલા ભાઈ પર કોઈ પણ કેસ નથી થયો, નથી થયો ને? પરંતુ આવી નાની ધંધા રોજગાર દુકાન ચલાવતાને હંમેશા હેરાન કરવાનું, એમના ધંધા રોજગાર છીનવવાનું કામ જો કોઈ સરકારે કર્યું હોય તો ભાજપની સરકાર છે. અને એની સામે લોકસભામાં લડવા માટે, એની સામે ચૂંટણી જીતવા માટે મેં તમારી સમક્ષ આવ્યો છું અને એના માટે મારે લોકસભામાં જવું છે.
અત્યાર સુધી તો કોઈ અવાજ નહીં ઉઠાવતું હતું, પરંતુ જ્યારે અમે વિધાનસભામાં અવાજ ઉઠાવી, વિધાનસભામાં પ્રશ્નોત્તરી કરી, આદિવાસી સમાજ માટે પ્રશ્નોત્તરી કરી, અન્ય સામાજિક શૈક્ષણિક પછાત સમાજ માટે પ્રશ્નોત્તરી કરી, અને આ વખતે બજેટ સત્રમાં મેં પ્રશ્નોત્તરી એટલી કરી કે પ્રધાનમંત્રી આવાસ જે ગ્રામ્ય વિસ્તારમાં મળે છે, પ્રધાનમંત્રી આવાસ જે શહેરી વિસ્તારમાં મળે છે, એના બે વચ્ચે તફાવત કેમ? બે વચ્ચે સમાન પૈસા કેમ નથી આપતા? ગામડાના પ્રધાનમંત્રી આવાસમાં માત્ર 1,20,000 રૂપિયા મળે છે, ત્યારે ખૂબ દુઃખ સાથે મારે કહેવું પડે છે કે શહેરમાં એ જ આવાસ 3.5 લાખ રૂપિયા મળે છે. તો આ અસમાનતા અમારા લોકોને કેમ? આ પ્રધાનમંત્રી આવાસ કેન્દ્રમાંથી પાસ થાય છે ત્યારે એમની પાસે જવાબ લેવા માટે અમારે લોકસભામાં જવું છે અને એમની પાસે જવાબ માંગવા માટે આપણે ચૂંટણી જીતવી છે. દરેક પ્રસંગે આપણા પાસે અન્યાય થાય છે. અન્યાય કેવી રીતે થાય છે? મારી આશા વર્કર બહેનો સાથે અન્યાય થાય છે, મારી આંગણવાડી વર્કરો બહેનો સાથે અન્યાય થાય છે, મારા રોજના રોજ કમાતા મજૂરો જે કંપનીમાં જાય છે અને એને કામ નથી મળતું એમની સાથે અન્યાય થાય છે. 12 કલાકની નોકરી કરાવે છે અને 8 કલાકનો પગાર મળે છે. એ અન્યાયની સામે ન્યાય મેળવવા માટે આપણે લોકસભામાં જવું છે. આપણા સમાજના આગેવાનો આવ્યા છે, કલ્પેશભાઈ અને રમેશભાઈ, એમના માટે એક જોરદાર તાળી થઈ જાય. હર હંમેશા અન્યાયની લડાઈના વચ્ચે ન્યાય મેળવવા માટે અમે દરેક કટિબદ્ધ છે અને દરેક સમાજના પડખે રહેવાની અમારી તૈયારી છે. જ્યારે જેને જ્યાં જરૂર પડશે તેની સામે, તેની સાથે, એની પડખે એને ન્યાય અપાવવા માટે હર હંમેશા અનંત પટેલ તમારી વચ્ચે રહેશે. આપણા આદિવાસી સમાજના લોકો સાથે અન્યાય થાય છે. સામાન્ય રીતે આપણને જાતિના પ્રમાણપત્રો મળતા હતા, અત્યારે તમે જાતિના પ્રમાણપત્રો લેવા જાઓ એટલે શું થાય? 16 જેટલા પુરાવા આપણી પાસે માંગે. કેટલા? 16 જેટલા પુરાવા. અને જો પુરાવા નહીં હોય તો એફિડેવિટ કરવી પડે. પરંતુ આપણા સમાજના લોકો ભણી ગણીને આગળ ન વધે એના માટેનું સુનિયોજિત કાવતરું કરવામાં આવે છે. આપણે એવા અન્યાયની સામે ન્યાય મેળવવા માટે લડવાનું છે. આવનારી 7 તારીખે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના ઉમેદવાર તરીકે પંજાના નિશાન હેઠળનું બટન દબાવીને અમને વિજય બનાવજો, એટલી જ સૌને અભ્યર્થના છે. સૌને જય જોહાર, જય આદિવાસી, ભારત માતા કી, ભારત માતા કી. સૌનો આભાર, જય ભારત.
હું કલ્પેશભાઈને વિનંતી કરીશ કે જરાક સ્ટેજ પર આવે અને રમેશભાઈ સ્ટેજ પર આવો.